જય સ્વામિનારાયણ. અમારી દક્ષિણ ભારત યાત્રા આજે સાત તારીખે અલ્હાબાદ પ્રયાગરાજ, જ્યાં અત્યારે મહાકુંભ સ્નાન જેનો ખૂબ જ મહિમા છે અને દેશ વિદેશમાંથી લોકો આ મહાકુંભની અંદર આવતા હોય છે, તો એ સ્થાનની અંદર પહોંચી છે. અમે આમ તો પ્રયાગરાજની અંદર રાત્રે અગિયારેક વાગ્યે એન્ટ્રી કરેલી, પણ પંદરેક કિલોમીટરનું અંતર કાપતા અમને ત્રણેક કલાક લાગેલી. એટલું બધું ત્યાં મહાકુંભના હિસાબે ટ્રાફિક હતો. તો પાર્કિંગની અંદર ગાડીને રોકી અને પહેલાં તો આટલા ટ્રાફિકમાં જાવું કે ન જાવું, વળી કોઈનો સ્પર્શ વગેરે થાય ને ત્યાગી બહેનોને ઉપવાસ પડે, આ તે ઘણી બધી મુશ્કેલીઓની ચર્ચાઓ થઈ. પણ પછી છેવટે હરિકૃષ્ણ મહારાજને, ગોપીનાથજી મહારાજને યાદ કરી અને એવું નક્કી કર્યું કે અમારી યાત્રા તો દક્ષિણ ભારતની હતી અને છતાંય અમને એવો વિચાર થયો કે હજાર પંદરસો કિલોમીટર આમ તેમ થઈને પણ જો આવો જ્યારે મહાકુંભ પર્વ આ દેશની અંદર ઉજવાઈ રહ્યું હોય ત્યારે એમાંય ખાસ કરીને મહાકુંભમાં સાધુ સંતો સ્નાન વધારે કરતા હોય છે, તો એ ન્યાયે પણ આખી હિન્દુ ભાતીગળ સંસ્કૃતિ, એના સંતો, એના ઉપાસકો બધા જ જ્યારે અલ્હાબાદની અંદર એકત્ર થયા હોય તો અમને વિચાર થયો કે દક્ષિણ ભારત પછી જઈશું, પણ પહેલાં કુંભ સ્નાન કરીએ અને મહારાજને રાજી કરવાનો પ્રયાસ કરીએ, આવું વિચારી અને અમે બોટાદથી નીકળી અને દક્ષિણમાં નહીં જતાં સીધા ઉત્તરની અંદર આવ્યા અને પ્રયાગરાજની અંદર અમે સાત તારીખની રાત્રે પહોંચ્યા. આમ તો દશમનો પવિત્ર દિવસ કહેવાય, મહાસુદ દશમ. તો વહેલા નીકળી અને અમે ચાલતા, કોઈ લોકો એવું કહેતા કે વીસ કિલોમીટર ચાલવું પડે, કોઈ કે પચીસ કિલોમીટર ચાલવું પડે, કોઈ કે પાંચ ચાલવું પડે, બધા અલગ અલગ રીતે જેને જે જે અનુભવ થયા હોય એવી એવી વાતો કરતા. પણ છતાંય અમે સાહસ કરી અને સત્યાવીસ સાંખ્યોગી બહેનો સાથે રહેલા છ એક ગૃહસ્થો, તો બધાય સાથે મળી અને અમે જ્યાં બસનું પાર્કિંગ હતું ત્યાંથી પૈદલ ચાલવાની શરૂઆત કરી. આગળ જતાં ભગવાનની કૃપાથી અમને એક આઈસર જેવું વાહન મળી ગયું, એટલે એની અંદર અમે બેસી અને પ્રયાગરાજનો આખો રાત્રિનો માહોલ, સરસ મજાની રોશની અને આ દેશના શ્રદ્ધાળુ લોકોની શ્રદ્ધા કે વહેલા બે વાગ્યા હોય, ત્રણ વાગ્યા હોય, પણ પ્રયાગરાજના રસ્તાઓ માણસોની મેદનીથી છલકાતા હોય, વાહનોની સતત આવન જાવન ચાલુ હોય, આ બધું જોતાં ખરેખર હૃદયની અંદર ગર્વ થાય કે હિન્દુ સંસ્કૃતિના લોકો ધર્મને વિશે કેવી આસ્થાવાળા, કેવી શ્રદ્ધાવાળા છે. ઘણા ઘણા લોકો તો હાથમાં લાકડીઓ લઈ લઈને કોઈએ હાથ પકડ્યો હોય અને કુંભ સ્નાન કરવા આવ્યા હોય એવા પણ જોયા. અરે નદીને કિનારે તો એક વ્યક્તિને ઝોળીમાં નાખીને બે ત્રણ જણાએ ઝોળીને પકડી અને ત્યાં કિનારે ઊભા રાખીને એને સ્નાન કરાવ્યું, ત્યારે અમને એમ થયું કે આને શત શત વંદન કરવા જોઈએ કે આને કેટલો બધો કુંભ સ્નાનનો મહિમા છે. એમ થાય કે મરતા મરતા પણ આવા પવિત્ર તીર્થની અંદર સ્નાન કરી તન મન અને ધનથી કોઈ પણ પ્રકારે ભૂલમાં જાણે અજાણે થયેલા જે પાપ હોય એ એનાથી નાશ પામે. તો આવો સદવિચાર લઈ અને લોકો આવતા હોય છે. તો અમે આઈસરમાં બેસી અને નીકળેલા. તો લગભગ જ્યાં ત્રિવેણી સંગમનો કિનારો છે, આરો છે, જ્યાં લોકો સ્નાન કરી રહ્યા છે, ત્યાંથી એક દોઢ કિલોમીટર જેવો અમારો જે આઈસર છે, ટેમ્પો, એને ઊભો રાખ્યો. બધા બહેનો એમાંથી ઉતરી અને ખૂબ ભીડભાડ, ટ્રાફિક, એની વચ્ચે જ્યારે ચાલતા થયા, પણ પરમાત્માની કૃપાએ કરી અને સિક્યોરિટીવાળા હતા ઓછા, પણ છતાંય ખૂબ બે ભાઈઓ હતા, સાથે ચાર બહેનો હતા, પણ એમણે ખૂબ જ ખટકો રાખીને પોતાના દેહની પણ પરવા કર્યા વગર ચારેય બાજુ બોર્ડર વગેરે કરતાં કરતાં લોકોને હટાવતા હટાવતા, હિન્દી આવડે ન આવડે છતાંય પણ ખૂબ ધ્યાન રાખી અને અમને ક્ષેમ કુશળ એમણે લઈ જવાનો પ્રયાસ કર્યો છે. તો અમે પણ ઉતાવળા ધીમે વગેરે ચાલતા ચાલતા પ્રયાગરાજનો માહોલ જોયો. અતિ દિવ્ય માહોલ હતો. અમે આમ પ્રયાગરાજને કિનારે જ્યાં પહોંચ્યા, ત્રિવેણી સંગમને કિનારે, ત્યાં અજવાળું થઈ ગયેલું. એટલે પહેલાં તો અમે સંગમ સ્થાન જે છે ત્યાં નહીં જતા આજુબાજુમાં જ રાઉન્ડ માર્યો. ત્યાંના અલગ અલગ બધા જ જે કાંઈ માહોલો હતા એને અમે જોયા. વાણવાળાઓ બધા એની મસ્તીમાં હોય, સ્નાનવાળા હોય, દર્શનવાળા હોય, જુદા જુદા અખાડાના તંબુઓ હોય, અનેક પ્રકારની કોઈ મોટા માણસો હોય, રાજકારણીઓ હોય, તો એમની ગાડીઓ, કારણ કે કુંભ સ્નાનનો મહિમા તો દરેક વ્યક્તિને હોય, તો એ બધા જ આવતા. અને એમાંય પાછો કિનારે ઠંડી કે મારું કામ અને પવન પણ એટલો બધો, પણ આ માહોલની અંદર ઠંડી, પવન વગેરેને ભૂલી અને લોકો ગાંડા ઘેલા થઈ અને ત્રિવેણી સંગમમાં સ્નાનનો આગ્રહ રાખતા. દેશના ખૂણે ખૂણેથી કોઈ શ્રીમંત હોય, અમીર હોય, કોઈ સાધારણ પરિસ્થિતિના મધ્યમવર્ગીય હોય, કોઈ ગરીબ હોય, કોઈ ટ્રેનમાં, કોઈ વાહનોમાં, કોઈ થોડું ઘણું ચાલતા, તો એ રીતે જાણે કે અડધું ઇન્ડિયા અલ્હાબાદની અંદર ભેગું થયું હોય, પ્રયાગરાજની અંદર ભેગું થયું હોય એવું અમને લાગ્યું. અને એ પ્રયાગરાજની ધરતી અને એમાંય ત્રિવેણી સંગમને કિનારે રહેલી કોમળ જે રેતી માટી, એની અંદર ચાલતા, ત્યાંના રોડ ઉપર ચાલતા, ત્યાંની ઝીણી ઝીણી રજ વગેરે જોતા અંતરથી એવું થતું કે કરોડો સાધુ સંતો, ભગવાનના મહિમાવાળા ભક્તો, તો એ બધાયના પગલાં આ ધરતી ઉપર પડ્યા હશે અને એ પવિત્ર ચરણ રજમાં ચાલવાનો આપણને પણ આવો સરસ મજાનો લાભ મળ્યો. એટલે આમ તો ઘણું બધું ફર્યા પછી અમને સ્નાન કરવાનો મોકો મળ્યો, પણ છતાંય પ્રયાગરાજમાં પહોંચ્યા એનો બધાયને ખૂબ આનંદ હતો અને એટલે કોઈને થાક વગેરે પણ કાંઈ એવું ખાસ લાગ્યું નહોતું. તો એ માહોલને જોતાં જોતાં અમે જ્યારે મુખ્ય ગેટ ઉપર ગયા, આપ જોઈ શકો છો કે કિનારા ઉપરનો આ માહોલ છે. અમે બધા એક બાજુ ઊભા છીએ અને આ બધા જ લોકો ટોળે ટોળા, હજુ તો સૂર્યોદય પણ થયો નથી અને એ અરસાની અંદર બધા જ સ્નાન માટે આવી રહ્યા છે. કડકડતી ઠંડી છે, ધ્રુજતા ધ્રુજતા પણ આ પવિત્ર જળમાં સ્નાન કરવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. તો આના ઉપરથી એવું લાગે કે આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એ કેટલી મહાન છે અને હિન્દુ સંસ્કૃતિમાં કુંભ વગેરે તો એક આસ્થાનું પ્રતીક છે. અને કુંભની કથા ભાગવતજીની અંદર આવે છે કે દેવો અને દાનવોએ ભેગા થઈ અને જ્યારે સમુદ્ર મંથન કર્યું તો એ અરસાની અંદર અલગ અલગ પ્રકારની વસ્તુઓ નીકળી, જેને જે યોગ્ય લાગી એ એને આપવામાં આવેલી. તો એ જ અરસામાં એવું કહેવાય છે કે જ્યારે નીકળ્યું તો શિવજીને આપ્યું અને છેવટે અમૃતનો કુંભ લઈ અને ભગવાન ધન્વંતરી પ્રગટ થયા. પણ બળિયાના બે ભાગ, તો એ ન્યાયે દૈત્યો ભગવાન ધન્વંતરીના હાથમાંથી જે અમૃતનો કુંભ હતો એ લઈ અને ભાગ્યા. ત્યાર પછી દેવો જ્યારે ચિંતામાં પડ્યા ત્યારે દેવોનું શ્રેય કરવા માટે ભગવાને મોહિની સ્વરૂપને ધારણ કરી અને દૈત્યોના હાથમાંથી અમૃત લઈ લીધેલું. તો એવું કહેવાય છે કે એ અમૃતનો કુંભ લઈને દૈત્યો જ્યારે ભાગ્યા ત્યારે ચાર જગ્યાએ એ અમૃતના કુંભમાંથી થોડું થોડું અમૃત આ પૃથ્વી ઉપર ઢોળાયું અને એ ચાર જગ્યામાં જ્યાં જ્યાં એ ઢોળાયું છે ત્યાં અમુક સમય મર્યાદાને અંતરે કુંભ મેળા ભરાય છે. આ તો યુગોની જૂની પરંપરા છે જેની અંદર તમામ અખાડી સાધુ સંતો મહંતો ઇતર દરેક સંપ્રદાયના સાધુ સંતો વગેરે હોય, આખી હિન્દુ સંસ્કૃતિ માની લો કે ત્યાં બધી એકત્ર થતી હોય છે. એમાં અર્ધ કુંભ પણ હોય, ઘણીવાર મહાકુંભ પણ હોય અને ચાર ચાર વર્ષે જ્યારે આવું થતું હોય તો બાર વર્ષે વારો આવે. તો આ કુંભ મેળા છે એ હરિદ્વારની અંદર ભરાય, ઉજ્જૈનની અંદર પણ ક્ષિપ્રા નદીને કિનારે કુંભ મેળો ભરાતો હોય છે. તો એવી જ રીતે નાસિકમાં ગોદાવરી ગંગાને કિનારે પણ કુંભ મેળાના દર્શન થાય અને બધાય કરતાં મોટામાં મોટું તીર્થ જેને પ્રયાગરાજ કહેવામાં આવે. આમ તો નદીઓનો સંગમ હોય એને પ્રયાગ કહેવાય. આપણે ઘણી વખત હિમાલયમાં જતા હોઈએ તો મંદાકિની અલકનંદા સંગમ, એવા એવા બે બે નદી ભેગી થાય ત્યારે સંગમ સ્થાનો આવતા હોય છે. પણ આ દેશની પવિત્રમાં પવિત્ર ત્રણ નદીઓ ગંગા, યમુના અને સરસ્વતી, તો આ ત્રણેયનો સંગમ જે સ્થાનની અંદર થાય છે એને પ્રયાગરાજ કહેવામાં આવે છે. તમામ તીર્થોનો રાજા એટલે પ્રયાગરાજ. તો આ પ્રયાગરાજની અંદર જ્યારે કુંભ સ્નાન હોય ત્યારે ખરેખર આ દેશના સાધુ સંતો બધાય ગાંડા ઘેલા બની અને મહિમાથી ત્યાં સ્નાન કરવા આવતા હોય છે. અને એમાં એવું કહેવાય છે કે આ વખતનો જે કુંભ છે, દરેક વ્યક્તિને એમ હોય કે મરતા કે જીવતા એક વખત આપણે ત્યાં જઈ અને સ્નાન કરી લઈએ. તો એવો મહિમા જાણીને વર્ષો પછી, એટલે કે એક સદી પછી આવેલો આ જે મહાકુંભ છે, તો એનો મહિમા સમજી અને એટલું બધું માણસોનો ત્યાં ભીડો રહેતો હોય છે. તમે તમારી નજરે જોઈ રહ્યા છો, તમને દર્શન થાય એટલા માટે જ આ ભીડો અમે તમારા માટે જ ઉતારેલો છે. આજુબાજુની ઝળહળતી લાઇટ, રોશની તથા સામે રહેલો તમને પ્રયાગરાજનો કિનારો, સરસ મજાનું નદીનું નિર્મળ જળ એ પણ દેખાઈ રહ્યું છે. તો આવી રીતે લોકો આવતા હોય છે. તો આ મહાકુંભની અંદર જઈ અને અમને પણ ઘણી વખત મીડિયા વગેરેના માધ્યમથી અથવા તો બધા હરિભક્તો સમાચાર આપતા હોય, કહેતા હોય કે આટલા લોકો ત્યાં સ્નાન કરવા માટે ગયા છે, આવો ભીડો છે, આટલા સાધુ સંતો આવે છે. તો અમને પણ અંતરથી એમ થયું કે અમારા ઈષ્ટદેવ જ્યારે વન વિચરણ કરતાં કરતાં માં ગંગાજીની ગોદમાં હરિદ્વારમાં જ્યારે પહોંચ્યા ત્યારે ત્યાં પણ કુંભ સ્નાન ચાલતું અને ભગવાન શ્રી હરિએ ખૂબ ભાવથી હરકી પૌડી ઉપર કુંભ સ્નાન કરેલું. મહારાજને તીર્થોનો ખૂબ જ મહિમા હતો અને એ તીર્થોનું નષ્ટ થયેલું તીર્થત્વ એને પુનઃ પ્રાપ્ત કરાવવા માટે જ પરમેશ્વરે હજારો કિલોમીટરનું વન વિચરણ કરેલું છે. આ દેશની અંદર ઘણી બધી નદીઓ હોય, પર્વતો હોય અથવા તો વાવ, કૂવા, સરોવરો, જ્યાં જ્યાં જળ જોયું એમાં ઠાકોરજીએ સ્નાન કરી અને એને પવિત્ર તીર્થરૂપ બનાવ્યા છે. તો આવા તીર્થ પ્રિય એવા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ એને રાજી કરવા માટે અને શ્રદ્ધાળુ ભગવાનના ભક્તો, સંતો વગેરેના દર્શન કરવા માટે તથા પ્રયાગરાજની પવિત્ર તીર્થભૂમિ, એવું કહેવાય છે, રામાયણમાં લખ્યું કે ભરદ્વાજ મુનિ બસહી પ્રયાગા. આ ભરદ્વાજ તપસ્થલી છે. અનેક ઋષિમુનિઓ, ભરદ્વાજ મુનિએ આખી જિંદગી માઘ સ્નાન આ પ્રયાગરાજની અંદર એક એક મહિનો કર્યું છે અને ત્યાં બેસીને એક મહિના સુધી એમણે રામાયણની કથાઓ કરેલી છે. તો ભરદ્વાજ અને યાજ્ઞવલ્ક્ય મુનિના સંવાદમાં પણ રામાયણની કથા ગવાય છે. તો આવા ઋષિમુનિઓની પવિત્ર તપસ્થલી, સાથે સાથે ભગવાન મર્યાદા પુરુષોત્તમ એ પણ વન વિચરણ કરતાં કરતાં લક્ષ્મણજી અને જાનકીજીની સાથે આ પ્રયાગરાજની અંદર આવેલા અને ભરદ્વાજ મુનિના આશ્રમે એમણે ઉતારો કરેલો. અને એવું કહેવાય છે કે આ ત્રિવેણી સંગમની અંદર ભગવાન પણ નાવમાં બેસીને જ ઉતરેલા, એટલે અહીંયાના તમામ નાવિકોને કેવટ જ કહેવામાં આવે છે અને પૂજનીય માનવામાં આવે છે. તો આ વાણની અંદર બેઠેલા ભગવાનને લક્ષ્મણજીએ એવું પૂછેલું કે મહારાજ, આ તો પ્રયાગરાજ છે ને, તમામ જીવાત્માઓના પાપને બાળે, તો મને પ્રશ્ન થાય કે આ પ્રયાગરાજની અંદર ભેગા થયેલા પાપનું પછી શું થતું હશે? પ્રયાગરાજ આ પાપને બાળવા માટે ક્યાં જતા હશે? અને એ વખતે ભગવાન રઘુનાથજી અદ્ભુત જવાબ આપેલો. ભગવાનના નેત્રો ભીંજાયેલા અને ભીંજાયેલા નેત્રે ભગવાને એવું કીધું કે લખન, આ નદીને કિનારે, પ્રયાગરાજને કિનારે વર્ષોથી ધૂણી ધખાવી અને બેઠેલા અમારા મહામુનિ ભરદ્વાજ, અને એ ભરદ્વાજ વહેલા ચાર વાગે જાગીને એક જ વખત ત્રિવેણીમાં ડૂબકી મારે અને આખો પ્રયાગરાજ ધન્ય ધન્ય બની જાય, તમામ એના કલ્મષો નાશ પામે. તો આવા મહામુનિ ભરદ્વાજજીની આ પવિત્ર તપસ્થલી છે. અને અનેક ઋષિ મુનિઓ એ વખતે પ્રયાગરાજની અંદર માઘ સ્નાન કરવા માટે આવતા. તો પવિત્ર માઘ મહિનો પણ ચાલે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ માઘ માસનો ખૂબ જ મહિમા છે. સમુદ્ર હોય, પવિત્ર નદીઓ હોય, તો જે જે ગામની અંદર જે જે સ્થાનમાં હોય ત્યાંના ત્યાંના ભક્તો, ત્યાંના ત્યાંના સંતો વહેલા ઉઠી મહારાજને રાજી કરવા માટે કડકડતી ઠંડીમાં આ સ્થાનોની અંદર સ્નાન કરવા જતા હોય. પછી એમને એમ જ સુસવાટા બંધ વાયુ વાતો હોય અને ભીના કપડે ભગવાનનું નામ સ્મરણ કરતાં કરતાં આવતા હોય. તો આવા શ્રદ્ધાળુ વ્યક્તિઓની આ સંસ્કૃતિ છે, શ્રદ્ધાળુઓ વિશ્વાસુઓનો આ દેશ છે. તો એ ન્યાયે અમને પણ એમ થયું કે આવો જ્યારે માઘ માસ ચાલી રહ્યો છે ત્યારે આ માહોલના દર્શન કરીએ અને દક્ષિણમાં તો પછી જઈશું, પણ પ્રયાગરાજમાં કુંભ સ્નાન કરીએ. અને અમને ઘણાએ એવું પણ કીધેલું કે તમારું કામ નહીં, કારણ કે ટ્રાફિક જ એટલું બધું, તમે કોઈને અડો નહીં, દૂર દૂર ચાલો, ત્યાં કોણ તમારું ધ્યાન રાખે? અને માણસ એક વખત છૂટો પડી જાય પછી એને પોતાનો જે પરિવાર હોય કે મંડળ હોય કે પોતાના જે સાથીઓ હોય એની ભેગા થવું એ જ કામ અતિશય કઠણ છે.
તો આવી પોઝિશનમાં સાધુ સંતો તો ઠીક છે, હરિભક્તો બધા ઠીક છે, પણ તમે ત્યાગી બહેનો કેવી રીતે જઈશો? કારણ કે દુનિયાની અંદર જેટલા જેટલા ધર્મ, નિયમ, સંપ્રદાયો જે કાંઈ છે એમાં કડકમાં કડક નિયમ હોય તો તમારા છે. તો આવું અમને ઘણું બધું કીધેલું. ઘણા બધા વિચાર વિમર્શને અંતે અમે નક્કી કરેલું કે જે થવાનું હોય તે થાય, જિંદગીનો પહેલો કે છેલ્લો લાવો છે. અને હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, કષ્ટભંજન દેવ બધા એને યાદ કરી અને અમે અલ્હાબાદ તરફ પ્રયાણ કરેલું. અને આપ સૌ જોઈ રહ્યા છો કે એ અલ્હાબાદની અંદર પરમાત્માની કૃપાએ કરીને અમે પહોંચીએ ગયા. કાંઈ પચીસ કિલોમીટર ચાલવું એ ના પડ્યું, થોડું ઘણું ચાલ્યા અને ખૂબ ચારેય બાજુ રહેલા માહોલના અમે દર્શન કર્યા. ક્યાંક ક્યાંક યજ્ઞ ચાલી રહ્યો હોય, ક્યાંક ક્યાંક સરસ મજાની રામકથાઓ ગવાઈ રહી હોય, ક્યાંક ક્યાંક સરસ મજાની ભાગવત ગાથાઓ ગવાઈ રહી હોય. તમે ત્રિવેણી ઉપર ઉગતો સૂર્ય દેખી રહ્યા છો. તો એ સૂર્યદેવની સાક્ષીએ તમામ ભક્તો પ્રયાગરાજની અંદર સ્નાન કરી રહ્યા છે. કોઈ ત્યાં બેઠેલા ભિક્ષુકો હોય, કોઈ ગરીબ માણસો હોય, સાધુ સંતો હોય, તો શ્રદ્ધાળુઓ એને દક્ષિણાઓ પણ આપે છે. હવે બધા જ બહેનો જેણે પ્રયાગરાજના દર્શન કરતા એમનો થાક ઉતરી ગયો હોય એવું લાગે છે, એટલે હસતા ખીલતા બધા એ રાહ જોઈ રહ્યા છે. પહેલાં તો ટ્રાફિક જોઈને એવું નક્કી કર્યું કે કિનારા ઉપર જ સ્નાન કરવું, પણ વળી પાછા ભગવાનની કંઈક એવી ઈચ્છા હશે એટલે હૃદયની અંદર એવું બળ આવ્યું કે અહીંયા સુધી જ્યારે લાંબા થયા છીએ, પંદરસો પંદરસો કિલોમીટર સુધી જ્યારે સ્પેશિયલ કુંભ સ્નાન કરવા માટે જો આવ્યા છીએ, તો કુંભ સ્નાન તો ત્રિવેણી સંગમ જ્યાં થાય છે, ગંગા અને યમુનાના સામ સામેથી પ્રવાહ ભેગા થાય છે, વચ્ચેથી ગુપ્ત સરસ્વતી નીકળે, તો આ સ્થાનની અંદર જ સ્નાન કરવું. કારણ કે હવે નવ્વાણું થઈ ગયા છે, સો ને થતાં કાંઈ વાર લાગે એવું હતું નહીં, એવું વિચારી અને જેટલો ટાઈમ જાય એટલો ટાઈમ જવા દેવો, બાકી સ્નાન કરવા તો બોટમાં બેસીને જવું, આવું નક્કી કર્યું. અને આપણે એ પણ જાણીએ છીએ કે જ્યાં આવો માહોલ સર્જાયેલો હોય તો ત્યાંના વેપારીઓ હોય કે બીજા નાના મોટા દુકાનદારો હોય, આ બોટવાળા હોય, તો એની આજ આજીવિકા હોય, એટલે એ લોકોને પણ કમાવાનો અત્યારે સમય હોય, આટલું બધું ટ્રાફિક હોય તો એ પણ એની રીતે ભાવમાં વધારા ઘટાડા કરતા હોય. પણ રૂપિયા સામે જો જોઈએ તો નાણું તો આજ છે ને કાલ નથી, પણ આવું ટાણું પાછું જિંદગીમાં ક્યારેય પણ મળે નહીં એવું વિચારી અને બોટ બાંધવાનું નક્કી કર્યું. હરિભક્તો બોટ માટે ગયા, પણ એટલું બધું ટ્રાફિક કે બોટ ખાલી થાય, અડધા ઉતરે ત્યાં તો અડધા ચડી ગયા હોય, એટલે ક્યાંય બોટનો વારો આવે નહીં. કોઈ જાય અને બોટ બાંધે ને પછી અમને બોલાવવા આવે તો અમે વળી આઘાર્યો પાછાર્યો કરતા પહોંચીએ ત્યાં બોટમાં બીજા બેસી ગયા હોય. તો એમને એમ કિનારે પણ અમારે ઘણું બધું ઊભા રહેવું પડ્યું. અને એવું હતું કે એક બોટની અંદર દસ જ વ્યક્તિ બેસે.
તો એક વ્યક્તિના હજાર રૂપિયા. હવે એટલો બધો બધા આપણે દર્શન કરતા હોઈએ, જતા હોઈએ, તો એટલો બધો કોઈ લાંબો રન છે નહીં ત્રિવેણીમાં પહોંચવાનો, પણ છતાંય સમય સમય પ્રમાણેના ભાવ હોય છે. એટલે છેવટે નક્કી કર્યું કે કાંઈ વાંધો નહીં, ત્રણ વાણ કરીને પણ ભલે જે પૈસા લેવા હોય એ લે, પણ આવ્યા છીએ તો યોગ્ય સ્થાન ઉપર જઈને જ સ્નાન કરવું. એટલે બોટ નક્કી કર્યા અને ધીમે ધીમે બહેનો બોટમાં ગોઠવવા પણ માંડ્યા અને અમારી મર્યાદાઓને પરિપૂર્ણ રીતે સાચવી શકાય એવો જ સરસ મજાનો માહોલ હતો. એટલે બોટની અંદર બધા જ બહેનો દસ દસ એવી રીતે ગોઠવાઈ ગયા અને અમે ત્રિવેણી સંગમ તરફ પ્રયાણ કર્યું. ચારેય બાજુ જો નજર કરીએ તો એકલા વાણ જ દેખાય અને એટલા બધા ભરેલા વાણ ચારેય બાજુ ઘૂમતા હોય. ત્રિવેણી સંગમ ઉપર પણ એટલું બધું ટ્રાફિક અને એટલી બધી ઠંડી અને ભગવાનને કસોટીએ ચડાવવા તે પવન પણ એટલો બધો હતો, જાણે હૃદયને વીંધીને સોંસરો નીકળે ને એવો પવન. પણ છતાંય બધા જ અમે તો ઠીક છે કે કાયમ ઠંડા જળથી સ્નાન કરતા હોઈએ, તપશ્ચર્યા કરતા હોઈએ, સહન કરતા હોઈએ, પણ મોટા મોટા શ્રીમંત શાહુકારો ધ્રુજતા ધ્રુજતા ભગવાનના નામ લેતા લેતા આ ત્રિવેણી સંગમ ઉપર બધા જ સ્નાન કરતા હતા. વળી અમુક ઉંમરવાળા હોય, બીમાર હોય, પણ છતાંય સાહસ કરી કરીને આ ઠંડા પવન અને ઠંડીની અંદર ત્યાં જઈ અને બધાએ ખૂબ ભાવથી જ્યારે સ્નાન કરતા ત્યારે એમને શત શત વખત નમન કરવાનું ખરેખર મન થતું. અને ચારેય બાજુ રમકડાઓની જેમ વાણ ચાલતા, તો એ સરસ મજાનો નજારો જોતા કેવટ તમને બધું સમજાવે કે આ બાજુથી ગંગાજી આવે છે, આ બાજુથી યમુનાજી આવે છે, શ્વેત પ્રવાહ છે ગંગાજીનો છે, શ્યામ પ્રવાહ છે એ યમુનાજીનો છે, અને વચ્ચે સેજ એવો ભૂરો પ્રવાહ જેને ગુપ્ત સરસ્વતીજી કહેવામાં આવે છે. તો આ બધો માહોલને જોતા જોતા નદીની અંદર ગંગાજી બતાવે તો વળી હાથ બોળીને પાણી માથે ચડાવીએ. તો આવી રીતે કરતાં કરતાં અમે ત્રિવેણી સંગમે પહોંચ્યા અને બોટવાળાએ પણ હરિકૃષ્ણ મહારાજે એવા શોધી આપેલા કે અમારી મર્યાદાઓ તોડે નહીં, એટલે શાંતિથી ત્રિવેણીમાં ઉતરી અને મહાકુંભ સ્નાન ને માઘ સ્નાનનું નામ તો ગણીએ તો આખી જિંદગીનો ભેગો સંકલ્પ મૂકી દીધો. અને જેટલા જેટલા અમારા આત્મીય હરિભક્તો હતા, જેટલા જેટલા હરિભક્તો આલોક છોડી અને પરમાત્મા સુધી પહોંચ્યા હોય તો એ બધા એને યાદ કરી. અને હમણાં તો અમે છેલ્લો સુરતની અંદર ઉદ્યાપન યજ્ઞ કરેલો, તે અમારે પછી એમને અવભૃત સ્નાન કરાવવાનો કાંઈ ટાઈમ હતો નહીં, એટલે એ છસો એ છસો બહેનો અને સેવાભાવી જે જે હતા એ બધા એને યાદ કરી અને મહાકુંભ સ્નાનની અંદર સંકલ્પ મૂકી અને બધાના વતી અમે જળ ચડાવ્યું, ડૂબકીઓ વગેરે મારી અને ખૂબ ભાવથી સ્નાન કર્યું. આમ તો ત્રણેય સાંખ્યોગી બહેનોના વાણ હતા ને એ થોડા અલગ પડી ગયેલા, પણ છતાંય સાથે ગૃહસ્થ બહેનો બે બે હતા, એટલે બધાએ પોતપોતાની રીતે સ્નાન કર્યું. એટલે તમને બધા બહેનો ભેગા નહીં દેખાય, પણ ટુકડે ટુકડે દેખાશે. વળી ક્યાંક મોબાઈલ હોય, ક્યાંક ઉતારવાનો મેળ આવ્યો હોય, ન આવ્યો હોય, વળી અમારી સાથે કેમેરામેન નહોતા, એટલે આ બધું મોબાઈલની અંદર જાતે ઉતારી અને ભેગું કરેલું છે તમને દર્શન માટે. તો ત્યાં બેસી અને તમે સાંભળી રહ્યા છો કે અમે બીજ મંત્ર ગાઈ રહ્યા છીએ.
દેવાનાં ઓમ ભૂતે દ્વીપે હ્રીં સૌં ગં ક્રીં યોગ જીવાત્માનં રામ રામ ભગવતે ગ્લામ મહાષ્ટયોગ સિદ્ધિં માં પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ક્રમ ભમ એમ રમ ઓમ ઓમ રમ ઓમ શ્રીં ખં હ્રીં ભદ્રે ભદ્રે દેવાનાં ઓમ ભૂતે દ્વીપે હ્રીં સૌં ગં ક્રીં યોગ જીવાત્માનં રામ રામ ભગવતે ગ્લામ મહાષ્ટયોગ સિદ્ધિં માં શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ખમ ગમ એમ રમ ઓમ રોમ હમ ઓમ શ્રીં ખં હ્રીં ભદ્રે ભદ્રે દેવા ઓમ ભૂતે દ્વીપે હ્રીં સૌં ગં ક્રીં યોગ જીવાત્મા રામ રામ ભગવતે ગ્લામ મહાષ્ટયોગ સિદ્ધિં માં પ્રદાત્રે સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ખમ ગમ એમ રમ.
પ્રકારના વહાણ કોઈ આવી રહ્યા છે, કોઈ જઈ રહ્યા છે, એને પણ તમે જોઈ રહ્યા છો અને કિલકિલાટ કરતા પ્રયાગરાજને પણ તમે જોઈ રહ્યા છો. રામાયણની અંદર કથા છે કે જ્યારે ભગવાનને પાછા લેવા માટે, રાજ્ય પાછું સોંપવા માટે ચિત્રકૂટ તરફ ભરતજી મહારાજ જ્યારે જઈ રહ્યા હતા, તો એ ભરતજી આ પ્રયાગરાજમાં વાણમાં બેસી અને એમણે આ ત્રિવેણી સંગમને પાર કરેલો અને ભરદ્વાજ મુનિની પાસે એ ગયેલા અને એવું કીધેલું કે જેને કારણે રામને વનવાસ થયો, જેને કારણે આખું અયોધ્યા દુઃખી થયું, તો એ કૈકેયીનો દીકરો પાપી ભરત હું છું. આવું જ્યારે કહ્યું ત્યારે ભરદ્વાજ મુનિની આંખમાંથી આંસુડાની ધાર થયેલી અને ભરદ્વાજ મુનિએ ખાલી એવું જ કીધું કે ભરત, અત્યાર સુધી મને કાયમ એક વિચાર આવતો કે જ્યારથી સમજદાર થયા ને ત્યારથી આરંભી અને આ ભગવો ભેખ પહેરો છે ને અખંડ ભગવાનનું અમે ભજન કરીએ છીએ, વનના વનફળ ખાઈ અને રહીએ છીએ, આ વલ્કલ વસ્ત્રોને પહેરીએ છીએ, નિત્ય પ્રયાગરાજમાં સ્નાન કરીએ છીએ, તો અમારી સાધના, અમારી ભક્તિ, એનું ફળ અમને શું મળશે? અને થોડાક દિવસો પહેલાં જે ભરત ભગવાન રામ લક્ષ્મણ જાનકી અહીંયા પધાર્યા અને પરમાત્માના દર્શન થયા, ત્યારે અમને એમ થયું કે આજ અમારો જન્મ સફળ થયો. ભગવાન તો વિદાય થયા, ચિત્રકૂટમાં જઈને રહ્યા અને પછી અમને એમ થતું કે અમારી સાધનાનું ફળ રામ દર્શન એ મળ્યું, તો ભગવાનના દર્શન થયા એનું ફળ હવે અમને શું મળશે? આ તો બહુ મોટો ને મુદ્દાનો પ્રશ્ન હતો.
પણ હે રાજકુમાર, હે સંત ભરત, જ્યારે અમે તમારા દર્શન કર્યા અને તમારો પ્રેમ, તમારી આંખમાંથી ઉભરાતા ભગવાન માટે પડતા જે આંસુડાઓ અને તમારું પુલકિત હૃદય, તમારા હૃદયમાં રહેલો પરમાત્માનો મહિમા, આ બધું જોતા અમને એમ થયું કે આજ અમારી જિંદગી સફળ થઈ. ભગવાનના દર્શનનું ફળ એ મળ્યું કે ભરત તમ જેવા સંતના અમને દર્શન થયા. ખૂબ સરાહના ભરદ્વાજ મુનિએ ભરતજી મહારાજની કરેલી. અને કલકલ વહેતા તમે નિહાળી રહ્યા છો એ ત્રિવેણી ગંગાના જળની સામે હાથ જોડી અને એવું કીધેલું ભરતજીએ કે આની અંદર યમુના નદી પણ છે, તો યમુના સૂર્યપુત્રી છે અને હું પણ સૂર્યવંશની અંદર જન્મેલો છું, માટે હું બે હાથ જોડીને એવું માગું છું કે ભગવાનના ચરણારવિંદમાં મને જન્મો જન્મ અતિશય પ્રીતિ થાય, તો એવી મારા ઉપર તમે કૃપા કરજો. તો આવું એમણે માગેલું અને એ વખતે યમુનાજીના જળમાંથી એવી આકાશવાણી કહેતા એવો અવાજ સ્ફુરેલો કે હે ભરત, તમારા પગલે આજ આ પ્રયાગરાજ પણ પાવન થયો અને તમે તો પરમાત્માને વિશે પ્રીતિનું જ સ્વરૂપ છો, માટે તમારે આવું માગવાની જરૂર નથી, તમે સ્વયં સંત છો. આવી રીતે જ્યારે કીધેલું તો એવું કહેવાય છે કે ભરતજીના દર્શન મોટા મોટા સાધુ સંતો પણ ઈચ્છતા, તો એવા જે પ્રેમ મૂર્તિ ભરતજી, તો એ ભરતજી મહારાજની પણ આ પવિત્ર પાવન પદરજ છે. તો એના આવી રીતે અમે બધાએ ભાવથી દર્શન કર્યા, સ્નાન કરી અને પરત અમે હોડકામાં બેસી અને પાછા ફર્યા. કિનારે આવી વળી પાછા બધાને ભેગા કરી અને પગપાળા ચાલતા ચાલતા જ્યાં સુધી ઓટો વગેરેની વ્યવસ્થા ન થઈ ત્યાં સુધી ચાલતા ચાલતા આવ્યા. પણ ભગવાનની કૃપાએ કરે અને અમારા નિયમ ધર્મની અંદર ક્યાંય પણ ભંગ થયો નહીં. એ ખૂબ જ આનંદની વાત હતી. આજ દુનિયામાં અમે કોઈને એવું કહીએ કે અમે મહાકુંભ સ્નાન કરીને આવ્યા પણ અમે ક્યારેય કોઈને ટચ નથી થયા, તો આ વાત તો લોકો અશક્ય જ માને, પણ ખરેખર અશક્ય વાતને ભગવાન શ્રી હરિએ શક્ય બનાવી છે. તો આવા પવિત્ર કુંભના માહોલના દર્શન કરી, સ્નાન કરી, તમને બધાને યાદ કરી અને સ્નાન દર્શન બધું જ કર્યું છે. તો તમને પણ ભગવાન કુંભ સ્નાનનું ફળ આપે, તમારા ઉપર પણ ભગવાન ખૂબ રાજી થાય. અને આવા આવા અમુક અમુક માહોલના જે દર્શન છે, પવિત્ર તીર્થ સ્થળોના દર્શન કરવાનો લાવો તમને પણ ભગવાન જીવનની અંદર આપે એવી અંતરના આર્તનાદથી પરમાત્માના ચરણારવિંદમાં અમે પ્રાર્થના કરીએ છીએ.
અને અમે આમ તો પાછા વળ્યા અને પહોંચ્યા ઉતારે કહેતા પાર્કિંગે ત્યાં તો લગભગ બપોરના ત્રણેક તો વાગી ગયેલા, પણ જીવડો ગયો પણ રંગડો તો રહ્યો, એનો અમને ખૂબ જ આનંદ હતો. અને આ રીતે વ્યવસ્થિત સરસ રીતે આમ આત્માની અંદર સંતોષ થાય એવું મહાકુંભ સ્નાન કરી અને અમે અલ્હાબાદથી પછી રવાના થયા. હવે અમે દક્ષિણ તરફ જઈ રહ્યા છીએ. તો આ અલ્હાબાદ ત્રિવેણી સંગમ કુંભ સ્નાન નિમિત્તે તમામ દેખનારા સાંભળનારા ભક્તોને અમારા ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.